અલ્યા ભાઈ, ગામમાં અયડા બગડતા જાય છે, કોઈ ઈયળો ને કાતરા ને કોઈ બધું આવતું જાય છે, એટલે તમે હવ હવના ખેતરમાં હોર રાખજો ને થાળીઓ વગાડજો, બેહુવા ના જતા, પછી અયડા સાફ થઈ જાય તો કાલી ઉઠીને સરપંચ કન ના આવતા.
એની બોકલ અમારા તો ખાઈ ગયા છે.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
શું બાબુ કાકા, અયડા વાયા હતા બધાય અડધા બળી ગયા અને અડધા ઓલા કાતરા શું ઓલી ઈયળું કે નીયળું પડી બધાય ખાઈ ગયા. હવે આપણે ભૂખ ભેગા થઈ ગયા છે, આપણે બારી બેઠા બેઠા ખાલી ભીખ માગવાની છે.
અલી કલી, તમારા ખેતરમાં કાતરા પડે કે નહીં પડે? અમારે તો મોટા મોટા કાતરા પડે નહીં લે.
એ ભોંડા મારની જે ભોંડામાં કાતરા પડ્યા છે એ તો ઈયળું પડી છે. અને હે વેવણ, અમન તો હાલને તો હાવ હાવ સાફ કર્યા પર આયડા બધા ખાઈ જાય નીકળી ઈયળું.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એ તમે તો સાફ હતા છો, સોલ સોલ કરો મન ચારની પૈણી લાય ને તારના તો તમે હાવ કે હાવ સાફ થઈ જ લાગતો.
હવે શિયાળાના પૈણીને તો લાયા, હવે એડમ તો એકલા કાતરા પડ્યા. હવે ઓય હાટો વાળો કે અહીંયા એડની હોર રાખવી બાપી, અમે તો ચા ચા થા. અમારી તો દશા છે બાબા પૈણી લેની, કંટાળી.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.